સમાચારમાં આગળ વાત કરીએ તો તિરંગા યાત્રા દરમિયાન દેશભક્તિના રંગે રંગાયું રાધનપુર. રાધનપુરના ધારાસભ્ય લવિંગજી સોલંકીએ લીલી ઝંડી બતાવીને તિરંગા યાત્રાને પ્રસ્થાન કરાવ્યું હતું. રાષ્ટ્રભક્તિના જયઘોષથી ગુંજ્યું પાટણ જિલ્લાનું રાધનપુર શહેર. Story report by Prahlad Thakor, Radhanpur.
આજે આપણા ભારતના યશસ્વી વડાપ્રધાન મોદી સાહેબે જે આદેશ આપ્યો અને જે વાત મૂકી એ આખા ભારતભરમાં કે હર હર ઘર તિરંગા લહેરાય એવી રીતે આજે રાધનપુરમાં નગરપાલિકા દ્વારા, તાલુકા પંચાયત દ્વારા અને દરેક શાળાના શિક્ષક દ્વારા, આચાર્યો દ્વારા અને વિદ્યાર્થીઓ અને મોટી સંખ્યામાં, બહોળી સંખ્યામાં દરેક સમાજના લોકો, આગેવાનો જોડાયા, માતા બહેનો જોડાયા. એ બદલ હું અહીંયા ખૂબ જ દરેક સમાજના લોકોનો આભાર માનું છું. અને જે મોદી સાહેબે જે વાત મૂકી છે એ હર ઘર તિરંગા, એ આપણે બધા આપણા ઘરોમાં તિરંગો લહેરાવીએ, કારણ કે આપણે આ મહામૂલી આઝાદી મળી છે એ ખૂબ જ જહેમત ઉઠાવી છે વીર બહાદુર સૈનિકોએ, એમાં મહામૂલી આઝાદી મળી છે. એને આપણે આજે ઉત્સાહભેર આખા ભારતભરમાં ઉજવી રહ્યા છીએ. એ આપણા મોદી સાહેબની જે વાત છે, એ આદેશ છે, એને આપણે બધા વધાવી લઈએ અને હર ઘર તિરંગા આખા તાલુકામાં અને શહેરને આ તિરંગામય બનાવીએ, એ જ વિનંતી સાથે બધાનો ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી.
સાયલાના સાપર ગામે કોંગ્રેસની ન્યાય યાત્રા પહોંચતા હર્ષભેર સ્વાગત કરવામાં આવ્યું. કોંગ્રેસની ન્યાય યાત્રામાં ધારાસભ્ય, કોંગ્રેસના કાર્યકરો, ખેડૂતો, સરપંચો અને આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સાયલાના સાપરથી રવાના થઈ ડોડિયા ગામે સવારે ધ્વજવંદન કરવામાં આવશે. Story report by Jaysinh Sarola, Sayla. લુપ્ત થતી કલાને
શું આજે આ ન્યાય યાત્રામાં શું આ તમારો કાર્યક્રમ છે?
આપ સૌ જાણો છો એમ રાજકોટમાં ટીઆરપી ગેમિંગ ઝોનમાં લાગેલી આગમાં સત્યાવીસ માણસો ભૂંજાયા. હરણીકાંડ થયો વડોદરા શહેરમાં, એમાં માસૂમ બાળકો હોમાયા. તક્ષશિલા સુરતની ઘટના હોય, મોરબીમાં એકસો પાંત્રીસ લોકો, આવી બધી જ ઘટનાઓ થઈને બસો ચાળીસ લોકો એ ભારતીય જનતા પાર્ટીની સરકારના ભ્રષ્ટાચારના પાપનો ભોગ બન્યા. અને એ છતાં આ જાડી ચામડીની સરકાર એ પીડિત પરિવારોને ન્યાય આપવા માંગતી નથી. પીડિત પરિવારોએ પત્રિકા વિતરણ કરવું પડે, ગરમીમાં, વરસતા વરસાદમાં યાત્રા લઈને નીકળવું પડે, રાજકોટ શહેર બંધ કરાવવું પડે. આ દેખાડે છે કે ભાજપની સરકારને પીડિતો માટે સંવેદના તો નથી, પણ પીડિતોની સામે જાણે દાજ કાઢી રહી હોય આ સરકાર, એ પ્રમાણેનું સરકારનું જડ અને જક્કી વલણ છે. આ સરકારના જડ અને જક્કી વલણની વિરુદ્ધમાં આ તમામે તમામ કાંડના ભોગ બનનારા પીડિતોને ન્યાય મળે એના માટે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના નેતૃત્વમાં પીડિત પરિવારોની સાથે મળીને અમે ગુજરાત ન્યાય યાત્રાનો મોરબી ખાતેથી નવ ઓગસ્ટ ક્રાંતિ દિવસથી પ્રારંભ કર્યો. આ યાત્રા બાવીસ ત્રેવીસ ઓગસ્ટ દરમિયાન ગાંધીનગર પહોંચશે. ન્યાય કા હક મિલને તક, જ્યાં સુધી દરેક પીડિત પરિવારોને ન્યાય ન મળે ત્યાં સુધી અમારું આંદોલન, આ યાત્રા અમારી ચાલુ રહેશે.
શું આખી ઘટના બની તમારી?
હલો.
અઢાર જાન્યુઆરી બે હજાર ચોવીસના દિવસે એક ઘટના બનેલી, જે હરણી બોટકાંડ હતું, જ્યારે માસૂમ બાળકો હતા બાર અને બે શિક્ષિકા, એટલે ચૌદની હત્યા થઈ હતી. તે સંદર્ભે અમે ન્યાય યાત્રા રેલીમાં જોડાયા છે, કેમ કે સાત મહિના થઈ ગયા, અમે સાત મહિનાથી ધક્કા જ ખાતા હતા, જેવું કે અમે જ ક્રાઇમ કરેલું છે એ ટાઈપનું અમે જ ધક્કા ખાતા હતા. સાત મહિના થઈ ગયા, તે પછી ન્યાય યાત્રા નીકળી તો અમને એવું લાગ્યું કે ન્યાય યાત્રામાં જોડાવા જેવું છે, કેમ કે ન્યાય માટે જે સરકાર છે બીજેપીની, એ સરકાર તો કંઈ કરતી જ નથી, કેમ કે અમે ધક્કા ખાઈ ખાઈને થાકી ગયા. જ્યારે અમે બધી પત્રિકાઓ નીકાળીને બધા સબૂત ભેગા કરીને અમે કલેક્ટર ઓફિસને અંદર પહોંચાડ્યા, કમિશનર ઓફિસના અંદર પહોંચાડ્યા, બધા મોટા મોટા ભાજપના અધિકારી જેટલા બી હતા એટલાનું નામ આવ્યું, પણ એના ઉપર કોઈ એક્શન લેવામાં નહીં આવ્યું. સાત તારીખે ઇલેક્શન હતું અને આઠ તારીખે જેટલા અઢાર મુજરીમોને પકડેલા હતા એમાં સાત તારીખે ઇલેક્શન પત્યું જ ને આઠ તારીખે સેશન હાઈકોર્ટમાંથી ચાર જણાની જામીન આપી દીધી અને સેશન કોર્ટમાંથી નવ જ તારીખે અગિયાર જણની જામીન થઈ ગઈ. તે આપણને આટલું મોટું તમાચું છે કે દેખાવા માંગે છે કે સરકાર અમારી છે, સત્તા અમારી છે, એટલે આમ નાગરિકનું કંઈ જ થાય નહીં. એટલે નાના નાના બાળકો તો અમે ગુમાવી દીધેલા છે, તે છતાંય એ લોકોને કંઈ જ ફરક પડ્યું નથી. જ્યારે સાત તારીખે ઇલેક્શનની રાહ જોતા હતા, આઠ તારીખે ચાર જણની હાઈકોર્ટમાંથી જામીન થઈ, નવ તારીખે અગિયાર જણની સેશન કોર્ટમાંથી, એક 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 માણસનું કોઈ મર્ડર કરે ને એમાં બી અગિયાર જણની જામીન ના થાય, તો એ લોકોનું બધા ભાજપના ભાજપના એ અધિકારીઓ હતા જેનું જેનું બી નામ આવ્યું. ને અત્યારે ડૉક્ટર વિનોદ રાવ છે, જે અમારા વડોદરાના મ્યુનિસિપલ કમિશનર છે, એમનું જ્યારે ભ્રષ્ટાચારમાં નામ આવ્યું તો એ ગોલ્ડમેન તરીકે ઓળખાય છે. એની પાસે એટલી સંપત્તિ છે એ ક્યાંથી આવી? અને અમારી માંગ એ જ છે કે અમને તાત્કાલિક ધોરણે ન્યાય આપો. સાત મહિના થઈ ગયા ને અમારે તો માસૂમ બાળકો હતા સાહેબ. આટલી મોટી ચાર ગુજરાતના અંદર આવી ઘટનાઓ ગુજરાતમાં કેમ બને છે? મારો પ્રશ્ન એ છે. બીજી જગ્યાએ આટલી ઘટનાઓ નથી થતી, ગુજરાતમાં જ કેમ થાય છે? ખાલી હિન્દુ મુસ્લિમ કહીને લડાવવાનું લક્ષ્ય છે એમનું, કંઈ બી નહીં, ખાલી ન્યાય આપો. મારું વડોદરામાં જે થયું છે એ નાના નાના ફૂલકાઓ હતા, એ લોકોએ તો દુનિયા બી નથી જોઈ હતી ને એ તો એકદમ પોતે એકદમ પવિત્ર ભગવાન જેવા માણસો હતા, એકદમ નિર્દોષ. એ લોકોને તો ન્યાય અપાવો સાહેબ, તમે સત્તામાં છો.
શું આજનો આપણો કાર્યક્રમ છે?
સૌ પ્રથમ તો આવતીકાલે પંદરમી ઓગસ્ટ છે, એટલે એ નિમિત્તે આપણા દેશની આઝાદીનો દિવસ, એના નિમિત્તે એક દિવસ પહેલાં સૌને શુભકામનાઓ. આ આઝાદી ગાંધી બાપુ, સરદાર, સુભાષ, નહેરુથી લઈને ભગતસિંહ, સુખદેવ અને રાજ્યગુરુ અને એવા અનેક લોકો, વીર વીરાંગનાઓ આ દેશ માટે આખી જિંદગી આપી. ઘણા લોકો શહીદ થયા અને ત્યારે એમના મનમાં હતું કે મારા દેશના નાગરિકોને સંવિધાન મળે અને સંવિધાનમાં ન્યાય, સ્વતંત્રતા, સમાનતા, સમાન અવસર અને બંધુત્વની ભાવના પેદા થાય એવું આપણા દેશનું બંધારણ. આપણા દેશના બંધારણના અત્યારે છોતરા ઉડી રહ્યા છે. આપણા દેશમાં બંધારણમાં ન્યાય શબ્દ લખાયેલો છે, એની બદલે અત્યારે આમ જનતા, ખેડૂત, માલધારી, મજૂર, સામાન્ય માણસોના ભાગમાં કાળી મજૂરી છે અને રૂપિયાવાળા લોકો જલસા કરે છે, ઉદ્યોગપતિઓ જનતાનું શોષણ કરે છે. એટલે આર્થિક અન્યાય, સામાજિક અન્યાય, ધાર્મિક અન્યાય, સાંસ્કૃતિક અન્યાય, આ બધા જ પ્રકારના અન્યાયો જે છે. મારા ઘણા મિત્રો કહેતા કે ખાતરની થેલીના ભાવ ડબલ થઈ જાય છે, પણ અહીંયા ખોખી જે છે કે માંડવી જેને કહીએ છીએ કે અમારે મગફળી, એના ભાવ ડબલ નથી થતા, કપાના ભાવ ડબલ નથી થતા, ઘઉંના ભાવ નથી. ખેડૂતની તકલીફ આ છે. દૂધ પાણી કરતાં સસ્તું મળે એટલે દૂધના ભાવ નથી મળતા, મજૂરોને પૂરતી રોજગારી નથી મળતી. બીજી બાજુ અત્યાચાર અને ભ્રષ્ટાચારના પાપના કારણે અનેક નિર્દોષો હરણીકાંડમાં ડૂબે છે, મોરબીમાં બ્રિજ તૂટે છે અને માણસો ડૂબે છે, તક્ષશિલામાં ઇમારતો સળગે છે અને બાળકો ભૂલકાઓ નાના નાના એ જે ભડથું થઈ જાય છે. રાજકોટમાં સત્યાવીસ સત્યાવીસ નિર્દોષો એ આગમાં ત્રણ હજાર ડિગ્રી ટેમ્પરેચરમાં એના હાડકાં પણ નથી મળતા, રાખ બની જાય છે. અને તેમ છતાં આંધળી અને બહેરી સરકાર એમ કહે છે કે સબ ચંગા હે, અહીંયા બધું બહુ જ સરસ ચાલે છે. ત્યારે એમના પાપનો ઘડો લઈને નીકળ્યા છીએ. અમને એમ હતું કે ગાંધીનગર જાશું ને ત્યાં સુધીમાં ઘડો ભરાશે, પણ અમારે તો રાજકોટ પહોંચીએ એ પહેલાં જ પાપનો ઘડો એ ભરાઈ ગયો એમનો શાસનનો. મને સામાન્ય ગામડાના એક દેશી માણસે કીધું કે લાલજીભાઈ, જિજ્ઞેશભાઈ, પાલભાઈ, આ નાના ઘડે નહીં ચાલે, આયવા લઈને નીકળો ને તોય ભરાઈ જશે. એટલા ત્રીસ વર્ષમાં ભ્રષ્ટાચાર ને એટલા પાપ છે. તો આ પાપ, ભ્રષ્ટાચાર, બળાત્કાર, મને સૌ લોકો ગામજનો પણ અહીંયા છે ને આપની સમક્ષ પણ ખાલી એટલું જ કહું કે હું માનું છું કે દરેક ભાજપનો કાર્યકર્તા કે નેતા બળાત્કારી નથી હોતો, પણ આજકાલ જે બળાત્કારીના નામ ખુલે છે એ બધાની પાછળ કમળ છાપ સિમ્બોલ કેમ હોય છે અને બધે ભાજપવાળા કેમ નીકળે છે? એ કઠુઆમાં હોય, ઉનાવમાં હોય કે નલિયામાં હોય કે જસદણમાં હોય કે પાટડીમાં હોય કે પછી એ વડોદરામાં હોય, કોણ છાવરે છે આ બધાને? આ વિષય આ ચિંતાનો વિષય છે. જમીનો લૂંટાય છે, ગૌચરો ગાંધીનગરના આખલાઓ ખાઈ જાય છે. સામાન્ય માણસો જે છે એની ગાયનું પૂંછડું પકડીને ગાયને રાષ્ટ્રમાતા જાહેર કરવાની વાત કરનારા લોકો માલધારીઓના અમદાવાદની એક ગાય રહેવા નથી દીધી. હવે આમ ચોટીલા જેવામાં પણ તકલીફ પડી રહી છે. ગાયને ગૌચર બે રહેવા નથી દેવું અને જય ગૌ માતા એમ બોલવાનું, એમ જય ભારત માતા બોલવાનું અને ભારત માતાના સંતાનોની અંદર વેરઝેર કરવાનું, આ બધાની સામેની આ લડાઈ. અને એટલા માટે મોરબી, રાજકોટ થઈને ચોટીલાથી આજે અહીંયા પહોંચ્યા છીએ. પહેલાં આમ હતું ત્રણસો કિલોમીટર, પણ મને લાગે છે કે અમારું સાડા ત્રણસો ચારસો કિલોમીટર ટોટલ પદયાત્રા થશે. ત્રેવીસ તારીખે ગાંધીનગર પહોંચશું, ત્યાં જઈને ભાજપના પાપનો ઘડો ફોડશું અને સરકારને પડકાર ફેંકશું કે આ તો હજુ શરૂઆત છે, પહેલી યાત્રા છે. આવી ગુજરાતમાં હાથ યાત્રા કાઢી અને તમને હુવા નથી દેવાના, તમારા ભ્રષ્ટાચારના એક એક ભાંડા છે એ બહાર પાડવાના, અને એના માટે અમે નીકળ્યા છીએ.
આપની ન્યાય યાત્રા કેટલા દિવસ સુધી રહેશે?
આવો કનુભાઈ, આવો આવો.
ન્યાય યાત્રા ત્રેવીસ તારીખ સુધી ગાંધીનગર પહોંચશે, પણ મોટો સવાલ એ છે કે આ ન્યાય યાત્રાની જરૂરિયાત શા માટે ઊભી થઈ? આ ન્યાય યાત્રા જ્યારે પીડિત પરિવારો રાહુલજીને મળ્યા ત્યારે એ પીડિત પરિવારોએ કહ્યું હતું કે માની લ્યો કે અમે ચાલતા ચાલતા ક્યાંય યાત્રાનું આયોજન કરીએ તો તમે સાથે ચાલશો? ત્યારે આખી કોંગ્રેસ ટીમે કહ્યું હતું કે તમે જ્યાં સુધી ચાલો ત્યાં સુધી અમે ચાલવા માટે તૈયાર છીએ. અને આ એ લોકોની જે પીડિત પરિવારોની લડાઈ છે, એ પીડિત પરિવારોની લડાઈ કોંગ્રેસ લડે છે. અને મુખ્ય આશય જે છે એ આ ચાર ઘટનાઓ તો છે જ. હમણાં જ લાલજીભાઈએ જેવી રીતે કહ્યું એવી રીતે કે ગુજરાતમાં જે લોકોને એવું લાગે છે કે આ ભાજપનો અન્યાય છે, આ ભાજપનો અત્યાચાર છે, ત્યાં તમે એક નાની એવી એ ઘટનાને લગતો કાગળ લખીને, દાખલા તરીકે સુરેન્દ્રનગર જિલ્લામાં જ છીએ તો ઉદાહરણરૂપ કહું કે જે કેનાલમાંથી ખેડૂતોને પાણી ચોરીના જે આક્ષેપો ખેડૂતો ઉપર થયા છે અને ખેડૂતોની જમીન પાછી ઝપટ કરી લેવા માટે જે નોટિસો આપવામાં આવી છે, તો આ એક પ્રકારનું હિટલરશાહી શાસનનું એ ખેડૂતો ભોગ બન્યા છે. એવી જ રીતે પાક વીમામાં ખેડૂતો ભોગ બન્યા છે. આ અત્યારે આપણે સાયલા તાલુકામાં છીએ, બે હજાર અઢારનો છ ટકા પાક વીમો અહીંયા થયો છે, માત્ર છ ટકા. આખો સાયલા તાલુકો છે એ એનાથી પીડિત છે. તો આવા તમામ ઘટનાઓ જે હોય, માત્ર તમે ખેડૂતની વાત કરી, અહીંથી જે વિદ્યાર્થીઓ પરીક્ષા દે છે, હમણાં વનરક્ષકની જેને પરીક્ષા દીધી છે, એ લોકો માર્ક્સ દેખાડવા માટે આંદોલન કરે છે. હમણાં જ મેં છાપામાં વાંચ્યું કે શિક્ષકો આંદોલન કરવાના છે. એટલે ગુજરાતમાં જ્યાં લોકોને લાગે છે કે આ સરકારનો ભયમુક્ત ભ્રષ્ટાચાર છે, આ સરકારનો અત્યાચાર છે, એ તમામ લોકો એક નાનું એવું એનું જે કંઈ લખાણ હોય અને આધાર પુરાવા હોય લઈને આવે અને એ નાખે. પણ સૌથી મોટી વાત એ છે કે આવતીકાલે પંદરમી ઓગસ્ટ છે. આ ન્યાય યાત્રા જ્યારે મોરબીથી નીકળવાની હતી અને લોકોમાં જે ઉત્સાહ હતો એ જોઈ અને ભાજપના પેટમાં પાણી રેડાયું, એટલે એણે તરત જ પાછળ લગી તિરંગા યાત્રાની શરૂઆત કરી અને એણે એવું કહ્યું કે અમે તિરંગા યાત્રા કરશું. આઠ તારીખે લાલજીભાઈ દેસાઈ, જિજ્ઞેશભાઈ મેવાણી અને મેં, અમે ત્રણેય કહ્યું હતું કે ભારત ભાજપને તિરંગા યાત્રા કરવી હોય તો ભલે કરે, એમાં કોઈ વાંધો નથી, પણ એ માત્ર અને માત્ર પંદરમી ઓગસ્ટ આવે છે, લોકોમાં જે ઉત્સાહ છે, રાષ્ટ્રપ્રેમ છે, એનો માત્ર ઉપયોગ કરવા માટે તિરંગા યાત્રા કરે છે. બાકી આ લોકોને તિરંગાને કાંઈ લેવા દેવા નથી. અને અમે કહ્યું હતું, આ એડવાન્સમાં ભવિષ્યવાણી કરી હતી કે એ લોકોને કહેજો કે તિરંગાનું માન સન્માન જાળવે, પણ એણે કેવું માન સન્માન જાળવું એનું મોટામાં મોટું ઉદાહરણ છે આ. આ કલેક્ટર, મોરબીના કલેક્ટર અને ડીએસપીની સામે,
પૂરું ખોલો, પૂરું ખોલો નથી, પૂરું ખોલો, પૂરું
મોરબીના કલેક્ટર અને ડીએસપીની ઉપસ્થિતિમાં તિરંગો છે એ આ રીતે જાણે મજાક કરતા હોય, સાવેણો લઈને નીકળ્યા હોય એવી રીતે તિરંગા યાત્રા કરે છે.
તિરંગો પગમાં.
એનાથી આગળ આ મોરબી શહેરની અંદર જે તિરંગા લગાવ્યા છે એ આડી કાઠીએ તિરંગો લગાવ્યો છે, આનાથી મોટું તિરંગાનું કોઈ અપમાન જ ન હોઈ શકે. એટલે આ રીતે એ લોકો તિરંગા યાત્રા કાઢે છે. અને આ લોકો હંમેશા, આજથી નહીં, આઝાદીમાં જેનો નખ પણ નથી કપાયો ને એ લોકો આઝાદીની ગીતો ગાય છે. વાસ્તવમાં એ છે કે એ લોકોએ જે તે સમયે જેણે આઝાદીના લડવૈયાઓની વિરુદ્ધમાં, અંગ્રેજોની સમર્થનમાં જેણે ગવાહીઓ દીધી હતી, એ લોકો આજે એમના ટી શર્ટો બાજુના જ ગામની અંદર સાવરકરનું ટી શર્ટ પહેરી અને વિદ્યાર્થીઓને જે ગાંધીજીની હત્યામાં ષડયંત્રમાં જે હિન્દુ મહાસભા સામેલ હતી એના સાવરકરના ટી શર્ટો પહેરાવી અને આ એટલે કહેવાનો અર્થ કે લોકો દેશદાજની જગ્યાએ દેશદ્રોહીઓને આગળ કરે છે. બહુ સ્પષ્ટ છે અને હું વિનંતી કરીશ કે આ બાબતે લાલજીભાઈ ફરીથી એક વાત કરે. લાલજીભાઈને વિનંતી છે આ બાબત ઉપર લાલજીભાઈ થોડીક ચર્ચા કરે.
આજે વાતને લઈને આપ સૌને વીડિયો પણ મોકલશું કે ગુજરાત એટલે ગાંધી અને સરદારનું ગુજરાત. આ ગાંધી અને સરદારના ગુજરાતમાં ગાંધીને ભૂલાવી દેવા માટે, ગાંધીની આખી વાત, ગાંધીના વિચારોને ખતમ કરવા માટે મહાત્મા ગાંધીની હત્યાના ષડયંત્રમાં સૌથી મોટા ષડયંત્રકારી જે રહ્યા, જેણે ગોડસેના ખભાનો ઉપયોગ કરીને બંદૂક ફોડી, એ સાવરકરના ટી શર્ટ પહેરાવીને સાંગાણીના નાના નાના બાળકોને અને ચોટીલા તાલુકામાં આમાં દસ હજાર ટી શર્ટ વહેંચ્યા છે. મને સવાલ એ થાય કે આપણી ગુજરાતની સરકાર એ કોના ભ્રષ્ટાચારના પૈસે આવા ટી શર્ટો છપાવડાવે છે કે જે ટી શર્ટ ગાંધી અને સરદારનો ફોટો નહીં, બહુ ગુજરાતનું ગૌરવ, ગુજરાતની ગૌરવની વાત કરતા હોય તો મારા ગુજરાતના ગાંધી અને સરદાર હતા એનું નામો નિશાન મિટાવીને તમે એ સાવરકરનો ફોટો લગાવીને નાના નાના બાળકોને ટી શર્ટ પહેરાવો છો. શું સંદેશ આપવા માંગો છો? મેં બાળકોને પૂછ્યું કે બાળકો, તમને ખબર છે તમને સાવરકરના ફોટાવાળા ટી શર્ટ પહેરાવ્યા? બાળકોએ કહ્યું કે ના, નથી ખબર. બાળકોને અંધારામાં રાખવા સ્કૂલ ડ્રેસની ઉપર ચોક્કસ રંગનું અને ચોક્કસ ફોટાવાળા ટી શર્ટ પહેરાવવા. મેં પૂછ્યું કે મહાત્મા ગાંધીની હત્યા કરનાર, ષડયંત્ર કરનાર જે વ્યક્તિ હોય એના ટી શર્ટ બાળકોને પૂછ્યું કે પહેરાય? બધાએ કીધું કે ના, બાપુની હત્યા કરી હોય એના ટી શર્ટ ના પહેરાય. ને એણે તરત બધા ટી શર્ટ કાઢી નાખ્યા. આ ગુજરાતના બાળકો છે, આ ગુજરાત છે.
કચ્છના સરહદે આવેલ જખૌ બંદર ખાતે જખૌ મરીન પોલીસ સ્ટેશનથી જખૌ બંદર વિસ્તાર સુધી તિરંગા યાત્રા યોજવામાં આવી હતી. આ તિરંગા યાત્રામાં મામલતદાર સાહેબ, જખૌ મરીન પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબ, બીએસએફ સ્ટાફ, પોલીસ સ્ટાફ અને માછીમાર એસોસિએશનના પ્રમુખ, અબડાસા તાલુકાના અનેક સરકારી અધિકારીઓ તેમજ આ લોકો સૌ તિરંગા યાત્રામાં જોડાયા હતા. Story report by Ramesh Bhanushali, Naliya. Dhari Gir પંથકમાં સતત બીજા દિવસે ધીમી ધારે મેઘમહેર શરૂ થઈ છે. ધારી શહેર સાથે ગીરના ગામડાઓમાં વરસાદ શરૂ થયો. ધારી ગીર જંગલ વિસ્તાર સાથે અમૃતપુર, ખોખરા, જીરા ગામોમાં વરસાદ થયો. વરસાદનું આગમન થતાં ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાયો. વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. સ્ટોરી રિપોર્ટ બાય સંજય વાળા, ધારી. સરકારી આદર્શ નિવાસી શાળા કેશોદ ખાતે જિલ્લા કક્ષા શાળાકીય વોલીબોલ સ્પર્ધા યોજવામાં આવી હતી. આ સ્પર્ધામાં શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર અલગ અલગ તાલુકાના ખેલાડીઓની પસંદગી કરવામાં આવી હતી. આગામી દિવસોમાં રાજ્ય કક્ષાએ જૂનાગઢ જિલ્લાનું પ્રતિનિધિત્વ કરશે. સ્પર્ધાના સુંદર આયોજન અને વ્યવસ્થા બદલ જિલ્લા રમત ગમત અધિકારી ગૌરાંગ નરેએ અભિનંદન પાઠવ્યા હતા. ખેલાડી રાજ્ય કક્ષાએ ઉત્તમ પ્રદર્શન કરે તેવી શુભેચ્છા સંદેશ પાઠવ્યો હતો. સ્ટોરી રિપોર્ટ બાય રાવલિયા મધુ સાથે જગદીશ યાદવ, જૂનાગઢ.
ચેતનભાઈ શ્રી બ્રહ્માનંદ વિદ્યા મંદિર ખાતે અહીંયા રમવા આવેલ છે. જુનાગઢ જિલ્લાની કેશોદ ખાતે અહીંયા એસજીએફઆઈનું વોલીબોલ વોલીબોલ સ્પર્ધાનું આયોજન કરેલ છે. સરકાર દ્વારા અમને ખૂબ જ સરસ પ્રોત્સાહન મળે છે. અમે અહીંયાથી અમે અહીંયા ઘણા મેડલો લઈને ગયેલા છીએ અને હજી પણ લેશું એવી અમારી આશા છે. અહીં આદર્શ નિવાસી શાળામાં અમને ખૂબ જ સરસ રીતે બધી સારી યોજનાઓ આપવામાં આવેલ છે. Thank you અમને યોજનાઓ આપવા બદલ. સરકારશ્રી દ્વારા અમારા સરકારશ્રી દ્વારા અમારા રમતગમતનું આયોજન ખૂબ સરસ રીતે કરવામાં આવેલ છે.
હું બીએસ ભાવસાર, આચાર્ય, આદર્શ નિવાસી શાળા કુમાર કેશોદથી. આજ રોજ આપની શાળા આદર્શ નિવાસી શાળા કેશોદમાં જિલ્લા રમતગમત અધિકારીની કચેરી દ્વારા સંચાલિત જિલ્લા કક્ષાની વોલીબોલની સ્પર્ધામાં અહીંયા રંગેચંગે ઉજવવામાં આવી. તેમજ આપણી શાળામાં ચુમ્માલીસ જેટલી ભાઈ બહેનોની ટીમોએ ભાગ લીધો અને ખૂબ ઉત્સાહપૂર્વક રમતનો આનંદ લીધો. આપણે એવી આશા રાખીએ કે આવનારા સમયની અંદર રાજ્ય કક્ષાએ પણ આ ટીમો જાય અને જુનાગઢ જિલ્લાનું નામ રોશન કરે એવી શુભેચ્છાઓ અત્રે પાઠવીએ છીએ. આજ રોજ નશામુક્તિ અભિયાન દ્વારા પણ કાર્યક્રમની શરૂઆત થતાં પહેલાં બધા જ બાળકો, વિદ્યાર્થીઓ તેમજ શિક્ષણગણ દ્વારા અહીંયા નશામુક્તિ અભિયાન અંતર્ગત એ લોકોને શપથ આપવામાં આવી કે આજ પછી નશાનું દૂષણ આપણે આપણા અંદરથી દૂર કરીશું અને આપણા દેશને પણ નશામુક્ત કરીશું. Thank you.
Nakhatrana તાલુકાના કોટડા જડોદર સંત શ્રી ત્રિકમ સાહેબ મંદિર ખાતે પંચોતેરમાં વન મહોત્સવની જિલ્લા કક્ષાની ઉજવણી કરવામાં આવી હતી. પંચવટી વિકાસ કેન્દ્રના લોકાર્પણ કાર્યક્રમ દરમિયાન જિલ્લા કક્ષાના મહોત્સવનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વૃક્ષારોપણ, લોકાર્પણ તેમજ સન્માન સમારોહ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે કચ્છ મોરબીના સાંસદ વિનોદભાઈ ચાવડા, જિલ્લા પંચાયત કચ્છના જનકસિંહ જાડેજા, અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા તેમજ પદાધિકારીઓ અને વિશેષ મહેમાનો, અધિકારીઓ તેમજ શાળાના બાળકો, સમાજ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. Story report by Pankaj Kabira, Nakhatrana.
One મહોત્સવનું આજે આયોજન કરવામાં આવ્યું હતું. નખત્રાણા પાસે સંત શ્રી ત્રિકમ સાહેબની જગ્યા ઉપર આજે ભવ્ય જિલ્લા કક્ષાનો વન મહોત્સવ ઉજવવામાં આવ્યો હતો. રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વમાં આખા ગુજરાતમાં જ્યારે આ કાર્યક્રમ ચાલી રહ્યો છે, જેના ભાગરૂપે આજે કચ્છની અંદર પણ સૌ ધારાસભ્યો, સૌ તંત્રના સૌ અધિકારીશ્રીઓ, ફોરેસ્ટના સૌ અધિકારી અને કર્મચારી મિત્રો અને વિવિધ સંસ્થા સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આજે એની સાથે સાથે પંચવટી વિકાસ કેન્દ્રનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આપ જોઈ રહ્યા છો કે પંચવટી વિકાસ કેન્દ્ર ભવ્ય એક આવનાર બાળકો માટે એ ખેલકૂદ કરી શકે એમના માટેના એમના સાધન સામગ્રીના સાધનો છે રમતગમતના. અહીંયા ખૂબ જ સરસ મજાના એક હોલ અને બે રૂમનું નિર્માણ કરવામાં આવ્યું છે કે પ્રવાસીઓ આવે તો સરળતાથી અહીંયા પોતે રહી શકે. સાથે સાથે પાંચસો કરતાં વધારે વૃક્ષોનું આજે અહીંયા વાવેતર કરવામાં આવ્યું છે. આપણે બધા જાણીએ છીએ કે આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ, જેમણે એક વૃક્ષ મા કે નામ આખા ભારતની અંદર, દેશની અંદર એક સંદેશો આપ્યો છે, જેના ભાગરૂપે સમાજની અંદર પણ એક જાગૃતતા આવી છે. મોટા પ્રમાણમાં સંસ્થાઓ, લોકો આજે વૃક્ષોનું વાવેતર કરી રહ્યા છે. જ્યારે એ મુખ્યમંત્રી હતા ત્યારથી એમણે ગુજરાતની તો ચિંતા કરી છે, પણ કચ્છની સવાઈ ચિંતા કરી છે અને કચ્છમાં આજે મોટા પ્રમાણમાં જાગૃતતા આવી છે, જેના કારણે એમ કહી શકાય કે લાખો વૃક્ષો છેલ્લા વર્ષોની અંદર વાવેતર કરવામાં આવ્યું છે, જેનું પરિણામ આજે આપણને મળે છે. દર વર્ષે સારો વરસાદ થાય છે. વૃક્ષ આપણા સૌ માટે ખૂબ મહત્ત્વનું છે. વૃક્ષ આપણને ઓક્સિજન આપે છે, વૃક્ષ આપણને છાંયડો આપે છે, વૃક્ષ અને વનસ્પતિ વન્યજીવન અને જીવોને આજે ખોરાકી આપે છે. વૃક્ષ આપણને છાંયડો આપે છે. વૃક્ષથી અનેક ફાયદાઓ જ્યારે આપણને થાય છે ત્યારે હું પણ તમારા માધ્યમથી સૌ લોકોને વિનંતી કરું છું કે આપણે વધુને વધુ વૃક્ષો વાવીએ. જે પ્રકારે સરકારના આવા કાર્યક્રમો થકી પ્રચાર પ્રસાર અને લોકો અભિયાનની અંદર જોડાય ત્યારે આપણે પણ સહભાગી થવું જોઈએ.
ગારિયાધારમાં પાણીનો બેફામ વેડફાટ છતાં તંત્ર ઘોર નિંદ્રામાં છે. ગારિયાધાર શહેરમાં આવેલ નગરપાલિકા રોડ પર પાણીનો બેફામ વેડફાટ થઈ રહ્યો છે. આ રોડ પર નગરપાલિકા જ નહીં પરંતુ એમડી પટેલ હાઈસ્કૂલ, જીબી કચેરી, ન્યાય મંદિર, ધાર્મિક સ્થળો, ધારાસભ્યનું રહેઠાણ વગેરે જેવા અનેક સ્થળો આવેલા છે, છતાં તંત્ર કુંભકર્ણની નિંદ્રામાં સૂતું છે. એક બાજુ તિરંગા યાત્રામાં મામલતદાર સૌનો આભાર માને છે અને આભાર તો માનવો જ પડે ને, કારણ કે તંત્રની નિષ્કાળજી હોવા છતાં આ દેશ માટે પોતાની રાષ્ટ્રભાવના ઉજાગર કરતા શહેરીજનો, વિદ્યાર્થીઓ નજરે પડે છે. અરે સાહેબ, આમ જનતા તંત્રનો આભાર માને તો તેવું કઈ કઈ રીતે કહી શકાય? તંત્ર તો ખોલ ખાલી સરકાર કાર્યક્રમ કરે કે કોઈ નેતાઓ આવે ત્યારે જ કુંભકર્ણની નિંદ્રામાંથી જાગતું હોય તેવું જોવા મળે છે. ખેર છોડો, અહીં તો આવું ચાલ્યા કરતું જ રહેવાનું છે, કારણ કે અહીં મોટી મોટી વાતાનો બણગા ફૂંકતા હોય છે. રાજકીય નેતા કે ચૂંટાયેલા પ્રતિનિધિઓનું તંત્ર સામે કાંઈ ઉપજતું નહીં હોય એવું લાગી રહ્યું છે. આવો જોઈએ શું કહ્યું છે આભારની લાગણી વ્યક્ત કરતા. Story report by Ashok Chauhan, Gariadhar.
Rameshbhai Kumbhani, મામલતદાર ગારિયાધાર. આજરોજ ગારિયાધારના આંગણે સમસ્ત પદાધિકારીશ્રીઓ, ગ્રામજનો, વિદ્યાર્થી બાળકો અને સમસ્ત નગરજનો દ્વારા જે યાત્રા યોજી છે અને એમાં જે ઉત્સાહ બતાવ્યો છે ખરેખર કાબિલે દાદ છે. આવનાર આપણા પ્રધાનમંત્રી શ્રીની દૂરદ્રષ્ટિને ધ્યાનમાં લઈને આવી જે તિરંગ યાત્રા આપને મળી છે તેના દ્વારા આપણે રાષ્ટ્રપ્રેમને પ્રજ્વલિત કરી શકીએ છીએ. તો તેનો યશ હું આજના સફળ અને યશસ્વી પ્રધાનમંત્રીશ્રીને આપું છું અને સમગ્ર પદાધિકારીઓ, ગ્રામજનો, વિદ્યાર્થી બાળકો, શિક્ષકો, તમામ મારો સ્ટાફગણ બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.